જય રાજપૂતાના, જય માતાજી, જય ક્ષાત્ર ધર્મ. હું દિગુભા ચુડાસમા. પ્રથમ તો ભારત દેશમાં બિરાજમાન તમામ ક્ષત્રિય અને ક્ષત્રિયાણીઓના શરીરમાં વહેતા રામ અને કૃષ્ણના લોહીને હું વંદન કરું છું. આજ ક્ષત્રિય અસ્મિતાની જ્યારે એક જબરજસ્ત લડત ચાલી રહી છે, એક સત્ય અને સનાતન ધર્મને જીવંત રાખનારા સમાજને જ્યારે આજ સત્યના માર્ગ ઉપર એક લડત આપવા જઈ રહ્યો છે, ત્યારે હંમેશા વિજય તો સત્યનો જ હોય છે, એટલે વિજય તો ક્ષત્રિયનો જ થશે. અને આ અસ્મિતા લડતમાં જે આપણા તમામ સમાજ, બાળકથી માંડીને બુઝુર્ગ સુધી, બાળાઓથી માંડીને બા સાહેબ સુધી, તમામ ક્ષત્રિય સમાજના હૃદયમાં એક અસ્મિતા માટે આદર, સન્માન અને જે એનો ભાવ છે એ ભાવને હું વંદન કરું છું. પણ સાથે સાથે એક એ પણ કહેવા માટે આજ મારે વોટ્સઅપ ઉપર આવવું પડ્યું છે, કારણ કે આપણા સમાજની જે ગરિમા છે એ ગરિમાને જાળવવા માટે આપણી સંકલન સમિતિ, આપણી કોર કમિટી, આપણા વડીલ મુરબ્બીઓ જે કાર્ય કરી રહ્યા છે એને પ્રથમ તો હું નતમસ્તક વંદન કરું છું, કારણ કે એક સત્યના માર્ગ ઉપર ચાલી રહ્યા છે. પરંતુ અમુક આપણા સમાજમાંથી કોઈ પોતાને અંગત મનદુખ હોય અને જે વિડીયો વાયરલ કરે છે, કે જે સમાજ કમિટી ઉપર આક્ષેપોનો વિડીયો વાયરલ કરે છે, એ એ તમામને એક જ કહેવાનું કે આપણી કમિટી એ આપણો સમાજ શ્વાસથી માણસ જીવે છે અને વિશ્વાસથી આખો સમાજ જીવે છે. એ સમાજ ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ સમાજ ક્યારેય ડૂબાડે નહીં. કારણ કે રણમેદાનના જેદી યુદ્ધનો સમય હતો તેથી સેનાપતિની તો કમિટી જ હોય હતી, બાકી તો લડવાવાળા હતા. આપણે તો લડવૈયા છીએ. આપણે સેનાપતિની કમિટી જે કાર્ય કરે, જે આદેશ કરે એ પ્રમાણે આપણે લડવાનું છે. અને લડ્યા પછી જે કાંઈ વિજય મળે એ સમિતિને નથી મળતો, એ વિજય આખા સમાજને મળતો હોય છે. એનો વિજય આખા સમાજને મળશે. એટલે સમાજ ઉપર, કમિટીના સભ્યો ઉપર આપણે વિશ્વાસ રાખી અને આપણે આ લડત આપવાની છે, એક નિર્મલ લડત આપવાની છે. હા, જે ટીટોડીના ઈંડાને બચાવી શકે, લાખો માણસોના અવર જવર પછી જે ટીટોડીના ઈંડાને બચાવી શકે એ કેટલો રોયલ સમાજ છે સાહેબ. એનું બ્લડ જ રોયલ હોય, એટલે આપણો આંદોલન પણ રોયલ જ હોય સાહેબ. હે, આપણે કોઈ પ્રજાને હેરાન કરવા માટે કે કોઈની સાથે બાથ ભીડવા માટે નહીં, પણ સત્ય માટે કદાચ માથું દેવું પડે તો દઈ દઈશું, પણ આંદોલન આપણું રોયલ હશે. એ આપણા આદેશ પ્રમાણે આંદોલન કમિટીના આદેશ પ્રમાણે, આપણી કોર કમિટીના આદેશ પ્રમાણે આપણે સૌ યુવાનો સાથે મળી અને આપણી આ એક યુદ્ધની લડત લડશું. બીજું કે આ જે વિડીયો અમુક વાયરલ થાય છે એ વિડીયો માત્ર ક્ષત્રિય વોટ્સઅપમાં જ આવે એવું નથી, પણ એ વિડીયો ટીવી ચેનલોમાં આવે છે, એટલે આખું ગુજરાત એ વિડીયો જોઈ જોતું હોય, એ ટીવી જોતું હોય, એટલે ગુજરાતમાં પણ એક ખોટા મેસેજ જાય. અને એક વસ્તુની ખાસ ધ્યાન રાખવી, ત્રણ ત્રણ શબ્દોનું ખાસ ધ્યાન રાખવું કે એક તો સિંહ જેવું કાળજું રાખો, જે આપણું સિંહ જેવું ક્ષત્રિયોનું કાળજું છે સાહેબ. બીજી વાત કે સાચું કહેવાની હિંમત રાખો. તો આખા હિન્દુસ્તાનમાં જેની સત્તા છે એવા ભાજપ પક્ષને પણ સાચું કહેવા માટે આપણી કોર કમિટી બેઠી છે અને સાચું કહે છે સાહેબ. શ્યામ દામ દંડ અને ભેદના ઘણા ફોન આવ્યા હશે કમિટી ઉપર, પણ કમિટી ડગી નથી અને સત્ય ઉપર હાલે છે. એ કમિટીને પણ વંદન. ત્રીજી વાત કે ઘરની વાત ઘરમાં રાખો. કદાચ કોર કમિટી હારે કે કદાચ કોઈની સાથે કંઈ વાંધો હોય, સમાજ સાથે વાંધો હોય, તો આપણો સમાજ જ છે સાહેબ, રૂબરૂ એને ફોન કરી અને એનું ડિસિઝન લઈ લો, એ વાંધામાંથી નીકળી જાઓ. એની જે કાંઈ ડિસિઝન લેવું હોય, જે કાંઈ આપણે વાતચીત કરવી હોય એ ફેસ ટુ ફેસ વાત કરી અને એનો નિકાલ લાવો સાહેબ, પણ ઘરની વાત ઘરમાં રાખો. આ વાતની બહાર જાહેરમાં કહેવાની જરૂર નથી કે સંકલન કમિટી ફૂટી ગઈ કે ઓલા માણસ ફૂટી ગયા કે ફલાણો સમાજ ફૂટી ગયો. આપણે બધા એક જ છીએ અને અઢારે ક્ષત્રિય અઢારે વર્ણનો હોય અને અઢારે વર્ણ ક્ષત્રિયનું હોય સાહેબ. આજની તારીખમાં અઢારે વર્ણ આપણે જે ટીટોડીના ઈંડાને બચાવી લીધા ને એનો એની ધન્યવાદ, એની શાબાશી અઢારે વર્ણ આજની તારીખમાં ક્ષત્રિયોને આપે છે. એટલે આપણી જે કાંઈ લડત છે સાહેબ, અને ભગવતી તો રાજપૂતોના ભાલે જ બેઠી છે, એના અનેક પ્રમાણો છે સાહેબ. હે, આપણું તો સ્વાર્થની લડાઈ નથી, આપણી તો પરમાર્થની લડાઈ છે સાહેબ, અને સત્યની લડાઈ છે. અને વિજય હંમેશા સત્યનો જ હોય છે. એક દિવસ ક્ષત્રિય સમાજને વિજય મળવાનો મળવાનો અને મળવાનો છે. એટલા માટે ખાસ તો સમાજને એક એક નાના સંતાન તરીકે વિનંતી કરું છું કે કોઈ કોર કમિટી બાબતે કે કોઈ આપણા સમાજના કોઈ વ્યક્તિ માટે કોઈ એવા મેસેજ ન મૂકવા, કોઈ એવા વિડીયો વાયરલ ન કરવા, જેથી કરી અને સમાજને પણ કોઈ તકલીફ પડે, સમાજમાં પણ કોઈ ફાંટા પડે એવું કોઈ કાર્ય ન કરવું. અને સૌ સાથે મળીને તન મન ધનથી આપણે આપણા સમાજની અસ્મિતાને ઉજાગર કરવા માટે લડીએ. તો જાજુ નહીં કહેતા, આવા કોઈ વિડીયો વાયરલ કરતા હોય તો એ તમામને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે વિડીયો વાયરલ ન કરવા અને તન મન ધનથી સાથ દઈ અને સમાજની સાથે એકતાની સાથે આપણી અસ્મિતાની લડતમાં આપણે સૌ સાથે રહી અને સહિયારો પ્રયાસ કરી અને વિજય થવા બનવા માટે આપણે આપણી મહેનત લગાડીએ, આપણે આપણી શક્તિ લગાડીએ એવી અભ્યર્થના સાથે દિગુભા ચુડાસમાના સમાજને નતમસ્તક વંદન. જય માતાજી, જય રાજપૂતાના.